શહેરના નિઝામપુરા વિસ્તારમાં મામાના ઘરે રક્ષાબંધન માટે આવેલી બાળા સાથે શારીરિક અડપલા કરનાર આધેડ દુકાન સંચાલકને પરિવારજનોએ મેથી પાક ચખાડ્યો હતો. vadodara શહેરના નિઝામપુરા વિસ્તારમાં સ્ટેશનરીની દુકાન ચલાવતા આધેડ વારંવાર વિસ્તારની નાની છોકરીઓને અડપલા કરે છે તેવી ફરિયાદો આવતી હતી. ત્યારે નિઝામપુરા વિસ્તારમાં પોતાના મામાને ત્યાં રક્ષાબંધન કરવા આવેલી બાળાને દુકાન સંચાલક આધેડે શારીરિક અડપલા કર્યા હતા. જે બાબતે બાળાએ પરિવારને જાણ કરતા જ રોષે ભરાયેલા પરિવારે આધેડને મેથીપાક ચખાડીને ફતેગંજ પોલીસને સુપ્રત કર્યો હતો. સાથે જ નાની છોકરીઓના પરિવારજનોએ મન મક્કમ કરી ફરિયાદ કરવાનું નક્કી કર્યું છે.
का वो वाला सिम का बात करते, वही सिम है ना?
हाँ हाँ, जुड़ो जुड़ो जुड़ो, बराबर है।
किया क्या इसने?
लड़कियों को छेड़ा।
कब? आज फिर से इतना बुढ़ा हो क्या?
बुढ़ा हो गया।
बाजू हमारी ओपनिंग हुई है तो नाराज हो गई है। वो बुढ़ा। हाँ भाई, इसका बहुत सीन है, तो भैया ने मुझे भी बताया।
एक म्हाताऱ्याला मार मार करताय बघा पट्ट्या पट्ट्या.
और छेड़ा किसने? ए, उत्कर्ष!
આ ભાઈનું નામ અનિલભાઈ છે. અમારા નિઝામપુરા ચાર રસ્તા પર એમની ડિક્શનરીની દુકાન છે. કોઈ બી નાનું છોકરું એની દુકાને જાય છે તો એ ડોહો છોકરોને છોકરાને પણ નહીં મૂકતો, છોકરાઓને પણ હાથ ફેરવે, ગંદી દાનત નાખે છે. આજ અમે કહેવા માટે ગયા તો અમારા હામું થઈ ગયો. આ છોકરીઓ પર દાનત બગાડે છે, નાની નાની છોકરીઓ પર દાનત બગાડે છે.
પહેલી વાર થયું?
ના ના, કેટલી વખત થયું છે, પણ અમે એક બે વખત સમજાવવા ગયા પણ સમજતો જ નતો ને આજે વળી કહેવા ગયો તો અમારી પર હાથ ચાલી કે કરવા ઊભો થયો, એટલે પછી અમે છેવટે પોલીસવાળાને બોલાયા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.